સનાતન ધર્મી છીએ આપણે. આપણા ઘરમાં શિવ પાર્વતી, રામ સીતા, રાધા કૃષ્ણ, હનુમાનજી, ગણપતિ આના ફોટા હોવા જોઈએ. અને અમારે જગુ મામાએ સંકલ્પ પણ કર્યો છે કે ઘરે ઘરે બધાના ઘરમાં રામાયણ અને ગીતાના ગ્રંથો પધરાવવા છે. આમાં આપણે કોઈની વિરુદ્ધમાં નથી, આપણું મૂળ છે એનું સ્મરણ કરીને સાચવવાનું છે. બાકી જેને જે કરવું એ કરે. મને તો કોઈ પણ ધર્મના વડા મળે ત્યારે હું એટલો આદરથી, પૂર્ણ હૃદયથી મળું છું કે એના આટલા આદરથી કોઈ નહીં મળ્યો હોય. પણ વિચારોની વાત આવે ત્યારે સમય આવે તમારી જાગૃતિ માટે હું મારા વિચારો રજૂ કરું છું.